ધોરાજીમાં મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા સમાજ સેવા અને સદભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા દસ દંપતીઓ માટે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાંઈબાબા ચોક ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં દરેક દુલ્હનને એકસો પાસઠ ભેટ આપવામાં આવી હતી. સૈયદ રફીક બાપુ અને પીર બાપુના સહયોગથી આયોજકોએ મહેમાનો માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં સાદાતે ઇકરામ અને ખાસ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ સૈયદ મોહમ્મદ સફી બુખારી અશરફી. મૌલા અલી મદદ ગ્રુપ તરફથી અઠ્ઠાવીસ તારીખ રવિવારના દિવસે દસ સમૂહ લગ્નનો પ્રોગ્રામ શાનો શોકતની સાથે આજના દિવસે પૂરું કરવામાં આવ્યું. જેમની સદારત સૈયદ પીરે તરીકત પીર બાપુ, જેમની સદારતમાં આ સમૂહ લગ્ન ગોઠવવામાં આવેલ. દુલ્હા અને દુલ્હનને મૌલા અલી મદદ ગ્રુપ તરફથી ને આસમી ગ્રુપ તરફથી એકસો બાસઠ વસ્તુઓ ભેટમાં આપવામાં આવી. આવનારા દરેક મહેમાનો, આવનારા દરેક જાનૈયાઓની પુરજોશ મહેમાન નવાજી કરવામાં આવી અને આવનારા લોકોને પૂરેપૂરું વળતર મળે એ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આજે મૌલા અલી મદદ ગ્રુપના કર્તા હર્તા સૈયદ રફીક બાપુ અને સૈયદ પીર બાપુને હું પોતે ખરા અંતકરણપૂર્વક મુબારકબાદી આપું છું. કહેનારાએ કહ્યું છે કે શફીક ઇસ બઝ્મ में ગુજરી તો ક્યા ગુજરી, શફીક ઇસ બઝ્મ में ગુજરી તો ક્યા ગુજરી, જરૂરત હે યે જિંદગી કિસી કે કામ આએ. તમારું જીવન, તમારી રહેણી કરણી, તમારા પૈસા દોલત બીજાની ભલાઈમાં વપરાય એ સાચી જિંદગી છે. અલ્લાહ તાલા એ નિકાહ થનારા દુલ્હા અને દુલ્હનોને કામયાબ બનાવે, શાદીને ખાના આબાદી બનાવે અને જે લોકોએ મદદ કરી છે, હેલ્પ કરી છે, અલ્લાહ તેમને અજરે અજીમ અતા કરે. આમીન.